નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ? તો આજે મિત્રો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ઓગણીસી રૂપિયા, દસ ગ્રામ સોનું સાઠ હજાર સાતસો ને નેવુંમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ સાત હજાર નવસો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો ને નેવું રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો સોના અને ચાંદીના ભાવની વાત કરીએ, જેની અંદર આવનારા દિવસોમાં શું રહેશે બજાર ભાવ, જેની માહિતી આપણે આપીએ જ છીએ. તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો વાત કરી લઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને બત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર ત્રણસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ત્રેસઠ હજાર બસો રૂપિયા, જેની અંદર પણ મિત્રો કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. વાત કરી લઈએ તો છેલ્લા બે દિવસમાં આજે સોનાના ભાવમાં સો ગ્રામ સોનામાં સો રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ.